સુરતમાં ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પુણા પોલીસ મથકની હદમાં પર્વત પાટીયા વિસ્તારમાં ભાવના જ્વેલર્સને ચોરોએ નિશાન બનાવી હાથફેરો કર્યો હતો, તો ચોરો સીસીટીવીમાં પણ કેદ થયા હતા. સુરતમાં ચોરીના બનાવમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના પુણા પોલીસ મથકની હદમાં આવેલા પર્વત પાટીયા વિસ્તારમાં આવેલા ભાવના જ્વેલર્સમાં ચોરીની ઘટના બની હતી. અજાણ્યા ચોરી સમયે જ્વેલર્સની બાજુમાં આવેલા કપડાની દુકાનમાંથી બાકરું પાડી ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યા હતા અને ત્યાંથી જ્વેલર્સની દુકાનમાં બાથરૂમના રસ્તે પ્રવેશ કર્યો હતો. તો અજાણ્યા જ્વેલર્સમાં ચોરી કરતો સીસીટીવીમાં કેદ થયો છે. તો બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ જ્વેલર્સની બાજુમાં આવેલી કાપડની દુકાન માલિક સામે શંકા હોઈ શકાય છે, ત્યારે હાલ તો મામલે પોલીસ તપાસ હાથ ધરી છે.
મારું નામ હેમારામ ચૌધરી છે. એ સવારમાં દુકાન ખોલી અમે ત્યારે અમને ખબર પડી કે લોકર તૂટેલી છે. પછી અંદર ગયા તો બાથરૂમમાં બાથરૂમમાં ટાઇલ્સ તૂટેલી હતી, અંદર આવેલો માણસ. પછી કેમેરા ચેક કર્યા તો જોવામાં આવે છે કે એક માણસ મૂળો બાંધેલો હતો ને એ અંદર આવેલો છે. એ દુકાન છે પર્વત પાટિયા ઇલાકામાં આવેલી છે, ભાવના જ્વેલર્સ, દુકાન નંબર અગિયાર, સુરભી કોમ્પ્લેક્સમાં છે દુકાન.
કઈ જગ્યાએ દુકાન છે અને કેટલી દુકાનોના તાળા તૂટ્યા છે?
દુકાનમાં અંદર જ માણસ રહેતો હતો કપડાની દુકાનમાં, અને કપડાની દુકાનમાં એ દીવાર તોડી, પછી એક રસમાં ચપ્પલની દુકાન હતી એના તોડી દીવાર, પછી અમારી દીવાર તોડીને અંદર આવેલો છે માણસ. અંદાજે એ સ્ટોક લીધા પછી ખબર પડશે કે કેટલાની ચોરી થઈ છે.
કેટલા માણસો દેખાય છે સીસીટીવીમાં?
એક માણસ દેખાય છે, મૂડો બાંધેલો છે.
કેટલી દુકાનોના તાળા તૂટ્યા?
એ દુકાનમાં તાળા નહીં તૂટા, એ અંદર રહેતો હતો માણસ, દુકાનમાં જ રહેતો, કપડાની દુકાન હતી, ત્રણ ચાર મહિનાથી હતી દુકાન.
મારું નામ ચેતન જૈન છે.
ચેતનભાઈ, કઈ જગ્યાએ દુકાન આવેલી છે અને કઈ રીતની ઘટના?
મારી દુકાન સુરભી કોમ્પ્લેક્સ, પર્વત પાટિયા, બાલાજી હનુમાન મંદિરની સામે આવેલી છે અને શીતલ શૂઝ નામની દુકાન છે. અને અત્યારે જે રીતે દુકાનની પોઝિશન છે તે પ્રમાણે ચોરે બાજુની દુકાનમાંથી મારી બેઉ બાજુની દુકાન દીવાર તોડી અને ભાવના જ્વેલર્સમાં એન્ટ્રી કરેલી છે અને ઘટનાને અંજામ આપેલું છે.
તો તમારી દુકાનમાંથી કઈ ચોરી થઈ?
મારી દુકાનમાં મને પ્રથમ દ્રષ્ટિએ તો કોઈ નુકસાન નજર નથી આવતું, પણ પછી કંઈ હશે તો કંઈક, મારે તો કંઈ વધારે નુકસાન જેવું નથી.
બાજુમાં શેની દુકાન છે?
બાજુમાં કાપડની દુકાન છે, કાપડની દુકાનની અંદરથી એન્ટ્રી કરી છે મારી દુકાનમાં, બૂટ ચપ્પલની દુકાનમાં, અને બૂટ ચપ્પલની દુકાનની અંદરથી એન્ટ્રી કરી છે ભાવના જ્વેલર્સમાં.
દુકાનમાં કેવી રીતના અંદર પ્રવેશ છે?
દુકાનમાં મારે પાછળની પાછળનો જે ભાગ છે તેમાં ફર્નિચરની અંદર બે કાણા પાડ્યા છે, એક જણ આવી જાય શકે તેવું, જે તમને તસવીરમાં બતાવવામાં આવશે.
સીસીટીવીમાં કેટલા જણા દેખાય છે?
સીસીટીવીમાં એકચ્યુઅલમાં એમની દુકાનની અંદર સીસીટીવી કેમેરા છે જ્વેલર્સ વાળાને ત્યાં ત્યાં એક જ વ્યક્તિ દેખાય છે, પણ આગળ કેટલા છે એનું કઈ ગણતરી નથી. અને મારી દુકાન પાંચ દિવસથી બંધ છે એટલે હું કઈ કહી નહીં શકું કે કોણ હતું કોણ નહીં હતું.